ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટના મામલે રાજ્ય સરકારે લીધેલા નિર્ણય સામે હવે આવનારા સમયમાં કદાચ આંદોલન થાય તો નવાઈ નહીં. જી હા, આપ પ્રદેશ મહિલા પ્રમુખ Reshma Patel ચીમકી ઉચ્ચારી છે કે જો ગુજરાત સરકાર પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે તો આવનારા સમયમાં મહિલાઓ રસ્તા ઉપર ઉતરશે. નમસ્કાર, BB news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ગઈકાલે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાના છૂટના મામલે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો હતો અને કેટલીક છૂટછાટો આપી હતી. ત્યારે ગાંધીના ગુજરાતમાં સામાજિક સંગઠનો અને બીજી રાજનૈતિક પાર્ટીઓના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. ત્યારે આપ પ્રદેશના મહિલા નેતા Reshma Patel પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને Reshma Patel જણાવ્યું હતું કે આ જે નિર્ણય છે તે ગુજરાતને બદનામ કરવા માટેનો નિર્ણય છે. ગુજરાતમાં જે વિકાસ છે, ગુજરાતમાં જે શાંતિ છે, સલામતી છે તે દારૂબંધીના કારણે છે અને ભાજપની સરકારે ગુજરાતમાં દારૂબંધી હટાવવા માટે આ પેલું પગલું ભર્યું છે. જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો આવનારા સમયમાં ગુજરાતના શહેરોમાં ગુજરાતની મહિલાઓ રસ્તા ઉપર ઉતરી અને સરકાર સામે આંદોલન કરવા મજબૂર બનશે.
સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં જે દારૂબંધીને હટાવવાનો જે નિર્ણય છે એ ખૂબ જ શરમજનક નિર્ણય છે. ગુજરાતની માતાઓ બહેનોની સુરક્ષાનો વિચાર કર્યા વગર સરકારે જે નિર્ણય કર્યો છે માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલમ વધારવા માટેનો નિર્ણય છે. આટલા બધા નીતિ નિયમો છે છતાં પણ આયે દિન દારૂ વેચાઈ રહ્યો છે, ઘરે ઘરે હોમ ડિલિવરી થઈ રહી છે, લઠ્ઠાકાંડો થઈ રહ્યા છે, કેટલી માતાઓ બહેનો માર ખાઈ રહી છે. ઘરમાં જ્યારે દારૂ પીને કોઈ વ્યક્તિ આવતો હોય છે ત્યારે આવી પરિસ્થિતિ વચ્ચે સરકારે થોડોક વિચાર કરવાની જરૂર હતી. એટલા માટે અમે સખત આ નિર્ણયનો વિરોધ કરીએ છીએ અને સાથે સાથે અમે સરકારને કહીએ છીએ કે આ નિર્ણય ત્વરિત પાછો ખેંચો, નહીતર આમ આદમી પાર્ટીનો મહિલા મોરચો અને આમ આદમી પાર્ટી ગુજરાતની બહેનો દીકરીઓ વતી રોડ રસ્તા ઉપર આવશે. અમે આવેદનપત્ર આપીશું અને આનો સખત વિરોધ કરીશું, કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, રહેશે અને હંમેશા રહેશે. આપણું સંસ્કારનું જે ગુજરાત છે, આ સંસ્કારી ગુજરાતમાં મહેમાનોના સ્વાગત દારૂથી નહીં થાય, એ આપણી પરંપરાઓથી થશે. આ મારી માંગ છે.